બાને મસ્ત મસ્ત ગિફ્ટ દેવા હેલા જાય છે. આજ તો ત્રણે ગિફ્ટ દેવા હેલા જાય છે.
શિવાની પેલી વાર આવી.
શિવાની. પેલી વાર આવી ફરજે. સમજો બા, તમારે સારું લાયો કા જો.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો અત્યારે જો મસ્ત એકદમ હવાર પડી ગયું છે. આ બાજુ હવે સુરજ દાદાના થોડા ઘણા કિરણો દેખાતા હોય અને આ બાજુ હવે ચાંદા મામા એ જે દેખાય છે. જો, ચાંદા મામાનો એ જે તો દેખાય જ છે. કેવા દેખાય છે ચાંદા મામા? જે ગોળ ગોળ દેખાય છે. અને આપણે હવે જવું છે ફરજે, કેમ કે આજે બાએ કીધું છે કે ભેંસ આડું ઊભું રહેવા આવવાનું થશે, ભેંસ દોરાવા આવવાનું થશે, એટલે કે તમે હબ હબ આવજો. એમ ક્યારેક ક્યારેક ભેંસને એવું થાય, ક્યારેક ક્યારેક હરખી ઊભી રહે ને તો દોવા દે, અને ક્યારેક ક્યારેક એને અઘા પાછી થવું હોય તો આપણે ઠેકડા મારવા. એટલે કે આજ ખાલી કે આટો મારજો કે કેમ થાય છે કે એમ, નકર તો દોવા દે તો આપણે કંઈ ઊભું ન રહેવાનું થાય. ભેંસને જો દોવાની તૈયારી કરે છે, પણ ઘડીક આપણે ઊભું નથી રહેવું. બાકી ઘડીક થોડાક આખા પાછા વ્યા જાવ. જો ઊભી રહે ને તો આપણે કાંઈ ઊભું રહેવાનું થશે નહીં, પણ જો નહીં હરખી ઊભી રહે તો પાછા હોટેલ લઈને ઊભું રહેવાનું થશે. એટલે આપણે આપણે થોડાક આ બાજુ ઊભી નકર ભેંસને અગાઉ ખબર પડી જાય કે નહીં, હવે આગળ ઊભા જ રહી જાય. એટલે રોજની એમ કે ટેવ પડી જાય, એવા એવાય થઈ જાય. એવા એવા આપણે પાડવા નથી, પણ પડી જાય છે એવું થાય છે. ને તારે તો બા કુંડીમાં મોટર ચાલુ હોય એવું લાગે છે. જો કુંડી ભરાવાનું કામ ચાલુ છે. અત્યારે અત્યારે લાઇટ આવી ગઈ હોય એટલે કુંડી બુંડી જો વિસળીને ભરાઈ જાય મસ્ત. એમ તો હવે અસલ આશરું નીર પાણી થઈ ગયું છે, શેવાળ ઓછો થઈ ગયો છે. ખોટી દેખાડવી જ પડી નહીં બા, નકર કાંઈ ઊભા રહ્યા નહીં. તુસું ને એવું તો નાખ્યું છે, જો એમાં પડકું હોય ને. ખાલી ખોટી દેખાડ્યું કાં ઊભી રહી ગઈ. જો તો બાન દવા દે છે હવે. જો બા ભેંસ દોઈ નાખી.
બે દી માન મૂક્યું ગયું.
બે દિવસ ઊભી રહી, બે દિવસ વળી પાછું આડું રહેવાનું એમ.
એવો કૂદકો મારે ને.
હા, એના મૂડ ઉપર હોય, એને હરખું મૂડ હોય તો ઊભી રહે, નકર વળી પાસે એમ થાય કે આ ઠેકડા મારવા છે તો ઠેકડા મારે. આપણે હવે ખોટી લઈને ઊભું રહેવાનું જ્યાં સુધી દોવાઈ ન રહે. એમ તો અડધી દોવાઈ જાય ને પછી તો એ ન હાલે, પછી તો આપણે વ્યા જવી તો હાલે, પણ અડધી સુધી દોવાય ત્યાં સુધી તો રહેવું જ પડશે હોટી લઈને ઊભું. ખાલી આમ હોટી દેખાડવાની છે. દોવાઈ રેવાય ભેંસ.
મોઢો હાલો તો બચ્ચા.
હવે હાલવા માંડું. સુરજ દાદા કેવા ઉગે છે અને કેવો મસ્ત પ્રકાશ દેખાય છે. તો હવે ભેંસ તો દોવાઈ ગઈ છે, હવે લાગી છે ભૂખ, તો હવે જાવી ઘરે. વાસીદું ને એવું તો પડ્યું છે, પણ શિરામણ ને એવું કરીને થોડોક તડકો નીકળી જાય ને પછી આપણે વાસીદું કરવા આવશું. અમારે શિવાની બેન ઉઠવાની તૈયારીમાં છે જો. હા, મોઢું બગડ્યું. હું દીકા, રામ રામ ને સીતારામ. દાદાને તેડવા જવાનું છે.
એમ કે છે કે મારા બા ને હોતા ને એમ કે છે
હાજી.
હમ રામ રામ ને સીતારામ.
અમિત.
રામ રામ સીતારામ.
હા, બે બે ધક્કા ન હોય. મારા બા એમ કે છે મારે કામ છે એમ એટલે.
બા
બે પછાડેવા
બાનું મોઢું કેમ થાય છે અત્યારે? બાપા
તો બાનું મોટું થાય ને, મારા બાપુ હારે વાત કરું છું, મારા બા હારે એટલે
મોટું મોટું થઈ જાય ઘડીક વારમાં નહીં વાંચું.
બાન બાપુ હોય તો મોટું મોટું થાય ને.
તો દાદાને કઈ કેદી આવવાનું છે કયો તો ખરા?
તો કેદે આવવાનું છે એમ કહીજો બાપુ. તો કેદે કાલ કે પમદે કે એમ કહીજો.
તેડવા કેદી આવવાનું દાદાને?
હા,
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે મસ્ત ફર્સ્ટ ક્લાસ એકદમ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અને આજનો દિવસ તો મારા માટે અને ખાસ કરીને તો મારા બા માટે સ્પેશિયલ રહેવાનું છે, કેમ કે પહેલી વાર મારા જીવનમાં ઘણાય તો આપણને મા બાપ હંમેશા ગમે વસ્તુ લઈને આપતા હોય, પણ પહેલી વાર મારા પૈસેથી ખરીદી કરીને મારા બાને સાડી આપણે લાવ્યા છીએ એમના માટે. એટલે સાડી દેવાની છે એટલે કેટલા ખુશ થઈ જાય. અને વધારે ખુશ તો મને આમ છે કે ખુદની કમાણી ઉપરથી આપણે કાંઈક ખરીદી કરીને બીજાને વસ્તુ દેતા હોય તો એમાં વધારે મજા આવે. પણ આપણા મા બાપને જ્યારે વસ્તુ આપણે કમાણી કરીને એને કાંઈક ખરીદી કરીને દેતા હોય ત્યારે તો આપણા મા બાપને કેટલો આનંદ થાય એ હવે આપણે જોવાનું છે. ને એમના માટે જો આપણે મસ્ત મસ્ત સાડી પણ લેતા આવ્યા છીએ, ફર્સ્ટ ક્લાસ એકદમ છે, આવી સાડી છે. પેલા કે આ બાની સાડી કેવી ગમી કે ન ગમી તને?
ગમે તે ને તમારી પસંદ હોય મારી પસંદ જ કહેવાય. મસ્ત નહીં શિવાની?
હા, શિવાની રામ રામ ને સીતારામ. હે શિવાની?
રામ રામ ને સીતારામ. દીકમ છે મારે હાડી પકડવા કરે છે બાને.
હા, બા કેટલા ખુશ થઈ જાય આપણે બાને ખાલી હાડલો દઈશું કેટલા ખુશ થઈ જાય.
તો બા તો આનંદમાં તો હોય ને, કેટલા ખુશ થઈ જાય કે બાને આમ કેટલો હરખ એમ થાય કે હવે મારા છોકરા હવે મને વસ્તુ લાવીને દેવા મળ્યા, કેવા આમ પગભર થઈ ગયા કે.
હા, આપણા મા બાપ તો જો કે આપણને જોઈતી વસ્તુ દેતા જ હોય, પણ જ્યારે આપણે દેવી ત્યારે એનો આનંદ કાંઈક હાવ અલગ જ હોય. તો હવે જઈશું અને બાને જે કીધું નથી કે હું એમના માટે હાડલો લાવ્યો છું એમ.
હા, બાને તો સરપ્રાઈઝ છે, બાને સરપ્રાઈઝ છે હો શિવાની.
હા, એમને તો બાને મસ્ત મસ્ત ગિફ્ટ દેવા હેલા જાય છે. આજ તો ત્રણે ગિફ્ટ દેવા હેલા જાય છે.
હમ મારે શિવાની કે પેલી વાર આવી ફરજે.
આપણે શિવાની પહેલી વાર આવી ફરજે. ક્યારે લાયા છો કે નહીં આ બાજુ?
નહીં નહીં દીકરા નહીં.
ક્યારે નથી લાયા? ઓહો, બા ક્યાં છે? ઓ બા રહ્યા તો બા.
બાને તેમ થાય હબ નવા મકાન થઈ જાય એટલે બાત આઈને જ રહેવાના છે.
હા, બા તો હમણાં કેટલા હરખાઈ જા. સમજો બા તમારે સારું લાયો કા?
એ બા
શું લાવ્યો?
જો
શું લાયા છે?
હું લાયો છે.
સાડી લાવ્યો છે,
હા, કેવી લાગી?
કેવી લાગી?
સારી છે.
સારી છે.
જો તો ખરા શિવાની કેતો કેમ
હે શિવાનો લાય શિવાની નવ તેલ
જો શિવાની તેડી
શિવાની નહીં, પેલા હાડી જોવો. શિવાની ને પેલા નથી તેડવી નહીં. શિવાની કે તો બાન કે તો હાડી જોવો તો કેવી લાગે છે? કે તો બાને કેવી ગમે? તમારા છોકરા લાવ્યા છે, જોવો તો ખરા. નહીં
બાનું મોટું કે આમ જો આમ જો આમ જો ભેગું નથી થતું.
શિવાની સારો કલર લેતા આવ્યો.
લે અલ્યાન
સારા કલર લેતા આવ્યો. ઓઢો તો કેવી લાગે છે?
આમ ખંભે મૂકતો બાને
એ બા એમ
ના ના ભાઈ, આમ
એમ
એમ જોઈ જવું છે. સારી છે ને?
તો વાંધો નહીં.
હારીશ.
અમે અમે ત્રણેય હાડી દેવા આવ્યા હો બા.
લો
હે શિવાનો અરે
હા,
શિવાની હોતા નહીં.
મારે શિવાનો દીકરો લાવ્યો,
હાલ
બાને હાડી હાડીની નહીં જ પડે, શિવાની પડે, સમજો.
છોકરાથી મોટું કોણ હોય? જો તો
એ હાસુ જો. હા
દીકરો આવ્યો છે.
થઈ
શિવાની તેલ લીધી, તમારી ગિફ્ટ નીચે મુકાઈ ગઈ. મારો દીકો આજ કે ફરી આવ્યો છે, મારો દીકો એમ કે છે નહીં.
હે શિવાની? હા, હે બા, હારી જ લાગી ને એ જ કયો.
સારું કલર
સારો કલર છે, બાન કલર બહુ ગમ્યો, ફેવરિટ કલર છે.
ઠીક, તો વાંધો નહીં.
બાન આવો એક કલર નથી, બા આવો કલર લગભગ એક વાર પહેરતા નથી. નહીં નહીં બા, તો તમને ખબર પડી ગઈ છે ને બાન આવો કલર નથી તો આવો જ કલર લો એમ.
તો એ આપણે થોડી ઘણી ખબર હોય ને કે આવા આવા કલર પસંદ છે.
હમ લેવા છે ને લીધો નહીં.
હા શિવાની, હે શિવાની, શિવાની ને મજા આવી ગયો બાપા.
શિવાની શિવાની ની મજા આવી ગઈ.
શિવાનો.
તો લાગે છે ખાડી કેવી લાગે? પડી જશે હો બાન, મસ્ત લાગશે.
વળી જા. બા શિવાની ને રમાડે અને આપણે જો અહીંયા હવે થોડું ઘણું કામકાજ છે વાહિદું કરવાનું, વાહિદું આપણે કરવી. આપણે તો ઊભા જ રહેવાના, પણ જો પાવડાને તગર આપી દીધા.
વાહિદુ ને દાબો કાઢવાનો તો આને વાહિદુ ન કહેવાય, રોજનું રોજ કરતા હોય ને એને વાસીદું કહેવાય, આને દાબો કહેવાય.
ડાબો કાઢવાનો એને વાહિદું. તો આપણે કઈ આવું કઈ કામકાજ કરવાનું હોય નહીં, એટલે આપણને નામે ન આવડે. જો
હજી તો આ દાબો કેટલો થઈ ગયો છે જો,
કેટલો થાય અત્યારે શિયાળામાં દાબા ન કાઢવાનો, સામું રહેવા દેવાના હોય, એ ખબર પડે
પણ કીધું આ થોડોક પછી થોડોક ટાઈમ થાય પછી જ કાઢવો ને, વળી પછી પાછું કોળ લેવું નાખીને પછી પાછો દાબો થવા દે, પણ અત્યારે કાઢ લેવો ને હવે એક વાર તો.
એવું હોય.
જો લો ટેકો કરો.
બધા બહુ કોમેન્ટો કરતા હતા કે રિંકલ બેન કામ નથી કરતા, એટલે આ લ્યો કામે સોટાડી દીધું લ્યો.
કામે તો અટાડી દીધી મને. તમે બધા એવી કોમેન્ટ ન કરતા, મને કામ કરાવે છે.
હાલ સડે તો કાંઈ કા
શિવાની રહેશે એટલે, નકર શિવાની રોતી હોય ને તો કાંઈ કામ ન કરાય.
કાંઈ હું હાવ કામમાં ખોટી છે.
કાંઈ નહીં, શિવાની રોરાવીને તો કામ ન કરાય. ગયો તો અત્યારે તો બાર રમાડે છે.
કાંઈ નહીં, ઠામુકું કામ જ નથી કરતી, બસ ઘરે રહેવાનું બેહવાનું શિવાની રાખવાનું.
શિવાની ઘણી વારમાં નથી રહેવાની, જો બાર રમાડે કેમ કરો શિવાની? જો
તને બાનું જડી ગયું શિવાનીનું.
ના રે ના, રોવરાવીને કામ મારે કેમ કરવું?
થાય તોય એ તોય તોય કામ કરવાનું, રોતી હોય ને તોય
રોતી હોય તો અત્યારે જો કેવી રમેશ બાપા હે, એટલે થોડો ઘણો દાબો. હાલો ને તમે કઢાવા.
એમ તગારા બગારા સડે, બાકી કાંઈ હારવી બારવી નહીં આપણે.
હારું બારું ને તગારા આમ તમારે એમ કે ભરીને તૈયાર રખાય ને હું આવું ને ત્યારે મને ચડાઈ દેવાનું, એમ કરવાનું હોય.
આપણે વંશભાઈ તે નિશાળે ભણીને વ્યા છે. કેમ મજા આવી ગઈ નિશાળે?
મજા આવી જાય.
મજા જ આવી જાય ને સમજો.
ઓ ફરજે જઈને વી આવ્યા.
જો તાર બેન જો બરકે જો
એમ કે છે વાંસ આવી ગયો, એમ કે છે. અમે એમ ફરજે જઈને વી આવ્યા ને શિવાની દીકા શિવાની ને એક કયો હતો ને આવવા મળી.
વંશ આવી ગયો. અમે ફરજે થઈને વ્યા. કેમ આવીને સીધા વળ જ ખાવાના? હે
ઈ કામ છે વળ ખાવાનું કે
વળ ખાવાનું કામ છે એમ જ.
જરૂર કરાઈ. અંકિતા બેને નિશાળેથી આવીને આજ કેમ ફોન લઈ લીધો?
ચિત્ર દોરવાનું, ચિત્ર જો કેવું દોરીએ.
ફોનમાં જોવો છો?
હા.
ચિત્ર દોરવાનું છે એટલે ફોનમાં જોવે છે, પછી ફોનમાંથી પસંદ કરવાનું પછી દોરવાનું એમ ને?
હા.
ઠીક. આજનો દિવસ કેવો રહ્યો નિશાળનો? મજા આવી ગઈ?
મજા.
મજા જ આવે રોજ, કયો તો મજા આવી હોય કે ન આવી હોય,
હા, રોજ મજા જ આવે.
આવી હોય કે ન આવી હોય, એ મજા જ છે કયો તો. મોબાઈલ લઈને બેસી જશે જો, એટલે જોવે છે, પેલા મોબાઈલમાં જોવે, પછી એમાંથી પસંદ કરશે અને પછી દોરશે ચિત્ર. અને આપણે હવે કાંઈક વાળું પાણીની એવી તૈયારી કરવી. અંકિતા બેને તો આજ લેસન છે ને એ બનાવરાવો ને કાંઈ તો કાલ કાલ વારો હવે રોટલી બનાવવાનો, આજ નહીં કે.
કાલ કાલ.
તો બસ હવે આજનો દિવસ એ કાંઈક અમારે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લીજો. તો ફરી પાછા મળશું નવા વ્લોગમાં. તો બાય બાય.
દ્વારકા દેશ જોયો, મૂર્તિ મામાને મોયો, શામળિયાને ભાળી જોયો, ગમતી માં પાપ ધોયો, ધૂતેલા રકમણી જોયા, દેવભૂમિમાં સતપૂત ખોયા.